દૂધ લેવા ગયો.
તો હાલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે 18/8/2024 અને આજે જો અમારા અતુલભાઈ આવ્યા છે. જય શ્રી કૃષ્ણ.
હા.
તો અમારા અતુલભાઈ આવ્યા છે તો અમે બેઠા છીએ અને તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈએ. જમવામાં ટાણે છે રીંગણા બટાટાનું શાક છે, ગરમા ગરમ રોટલી અને આ ભરેલા મરચાં. તો હાલો જમી લઈએ. તો ફાઇનલી અમારા ભાણેજ ને અમારા બેન ને આવી ગયા છે, તમે જોઈ શકો છો. જય શ્રી કૃષ્ણ બેન, કેમ છે?
બસ સારું સારું.
શું કે ભાણુભા? મજા મજા.
શું કે ગરમી?
ગરમી જોરદાર છે તમારે? જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ. પાર્સલ મૂક્યું હતું ઓનલાઈન હે?
હેલો તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો, અમે જો મીશોમાંથી
થાળી છે કે હું? હા, હવે ચાલો.
हेलो गाइस, क्या कर रहे हो?
તો ભાણેજ આવ્યા છે તો એને રમત કરે છે અને કોઈ રમે ને કોઈ પાણી ઉડાડે ને કોઈ અહીંયા બેઠા છે અને અંદર ચા બને. હાલો, કોઈને ચા પીવો હોય તો.
હેલો તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો, તમારા સપોર્ટથી મારા મામાના સબસ્ક્રાઈબર બઢતા છે. ऐसे ऐसे ही thank you, ऐसे ही सपोर्ट देते रहना.
હાલો, ચા પીવા બધા.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અત્યારે અમારે અહીંયા છે પતંગ ઉડે છે. તમને કદાચ દેખાતી હોય કે નહીં, હા, જોઈ શકો છો. અત્યારે પતંગ ઉડાડે છે અને વરસાદ પાણી કાંઈ છે નહીં, તો જો. એ રૂહી.
હેલો તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો, આ મરચાંનો સંભારો છે, આ બટેટાનું શાક છે, આ ઝીબડા છે, પાપડ છે, આ રીંગણા બટેટા ટમેટાનું શાક છે, છાશ છે અને ગરમા ગરમ ફુલકા રોટલી છે. Hello friends.
તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈએ. જમવા માટે બટેટાનું શાક છે કે આ સંભારો, રોટલી અને બચ્ચા બધા જમવા બેસી ગયા છે, ટીવી જોવે છે અને ખીચડી પાકે છે. તો હાલો જમી લઈએ.